રામ રામ, જય વછરાજ. તો કન્સ્ટ્રક્શનની અંદર જે છોકરા આવ્યા છે દુધાભાઈ થ્રુ, એ છોકરાઓ એક ધારું 5 મહિનાથી કયું કામ કરે છે એ લોકોનો રિવ્યૂ જોઈ લ્યો અને બને એટલા વિડીયોને શેર કરજો.
માતાજી બધાય ભાઈઓને. તો અમને ઇઝરાયલમાં આવ્યા એને 5 મહિના થઈ ગયા છે અને 5 મહિનાથી અમે ઇલેક્ટ્રિકનું જ કામ કરીએ છીએ. તો આજે અમે જો બીજી સાઈડ ઉપર આવ્યા છે, સાઈડ તો નથી પણ ફરતું બાઉન્ડ્રી હોય ને થાંભલાની લાઇટ ઓલી થઈ ગઈ છે, તે બદલાવા આવ્યા છે. જો બતાવું છે ને ઉપરની લાઇટો છે ને ઓલી હોય ને એ ખોલ નાખી, ગોળે ગોળ થાંભલો, જો એની લાઇટો પડી. ત્યાં ઘોડો રાખી ને ઉપર ચડીને ખોલ નાખવાની. 5 મહિના થઈ ગયા ઇલેક્ટ્રિકનું કામ કરી, હવે એ તો આવડી જાય ને એટલું તો. આ પ્લગ, આ લાઇટું, આ લોંકી બોર્ડ અને પગારે સારામાં સારા પડે છે. ભલે 12 કલાક કરીએ છે પણ 12 કલાકમાં પગારે સારામાં સારા પડે છે. જો આ બિલ્ડિંગ એવડી મોટી, આ બિલ્ડિંગની થાંભલાની લાઇટો અમુક બંધ થઈ ગઈ છે ને અમુક ચાલુ છે ને એ અમે જો હમી કરવા આવ્યા છે. હું, મારો બાલાભાઈ અને એક રશિયન છે સ્ટેફન, ત્રણ જણા આવ્યા છે અમે. એ બધા હવે ઓલી કોરા કામ કરે, હું આ બાજુ કામ કરું. મારે એક જ થાંભલાની લાઇટ રહી. અમે આવ્યા હતા દુધાભાઈ થ્રુ ઇઝરાયલમાં. 5 મહિના થઈ ગયા એકને એક જગ્યાએ કામ કરીએ છે બરસેવામાં. અને બધાય લોકો ખુશ છે, કેમ કે બધાયના પગાર છે ને સારામાં સારા પડ્યા છે. આખાય લોકોના પગાર, અમારા જેટલા કામ કરે ને અમારા ભેગા, અમે જે ગ્રુપમાં આવ્યા હતા ને એ ગ્રુપમાં બધાયને પગાર સારા પડે છે. અને જે અમુક ઓછા કામ, ઓછી કલાકો કામ કરે એને ઓછા પગાર મળે છે અને વધારે કામ કરે, અમે 12 કલાક કરીએ એટલે અમને વધારે પગાર મળે. ઓલા 10.5 કલાક 11 કલાક કામ કરે એને એ પ્રમાણે પગાર મળે. અહીં તો કલાક ઉપર પગાર હોય. આ ગાડીનો શોરૂમ છે ને, હમણાં જ નવી બિલ્ડિંગ બની લાગે એવું લાગે છે.